Mehsana જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આજરોજ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલનો હેતુ હતો કે કટોકટીની સ્થિતિમાં, જેમ કે યુદ્ધ, કુદરતી આફત કે અન્ય સુરક્ષા સંબંધિત પરિસ્થિતિઓમાં નાગરિકોને તૈયાર કરવા અને તેમની જાગૃતિ વધારવી. આ મોકડ્રીલના ભાગરૂપે આજે સાંજે સાડા આઠથી નવ વાગ્યા સુધી શહેરમાં સંપૂર્ણ બ્લેકઆઉટ એટલે કે લાઇટ બંધ રાખવાની અપીલ કરવામાં આવી હતી. આ દરમિયાન સાયરન વગાડવામાં આવ્યું, જેનો હેતુ નાગરિકોને સતર્ક કરવાનો હતો. આ સમયે welcome party પ્લોટમાં એક ભવ્ય લગ્ન સમારોહ ચાલી રહ્યો હતો. લગ્નની રોનક, રંગબેરંગી લાઇટ્સ, સંગીત અને ઉજવણીનો માહોલ હોવા છતાં આયોજકોએ સરકારની આ અપીલને સ્વીકારી અને નિર્ધારિત સમય દરમિયાન સ્વૈચ્છિક રીતે લાઇટ બંધ રાખી હતી. ત્યારે આ નિર્ણયને સૌએ પ્રશંસા કરી, કારણ કે તે એક સામાજિક જવાબદારીનું ઉદાહરણ બની ગયું છે. આ પગલું ભવિષ્યમાં પણ અન્ય સમુદાયો માટે પ્રેરણારૂપ બનશે, જે દર્શાવે છે કે નાના પગલાઓથી મોટા ફેરફારો શક્ય છે.
શું નામ આપનું?
મનોજભાઈ પટેલ, વીરતા સરપંચ.
અ, આજે અહીંયા welcome party પ્લોટની અંદર અ, શું મેરેજ છે કે શું છે?
હા, મારા ભત્રીજાના મેરેજ છે અને આપણે જે સરકારની જે ગાઈડલાઈન છે એ પ્રમાણે જ આપણે આયોજન કરેલ છે, એનું કોઈ ઉલ્લંઘન કરેલ નથી.
તો આ
એ પ્રમાણે આપણે લાઇટિંગથી માંડીને તમામ વસ્તુ બંધ કરેલ છે.
અચ્છા, આ સરસ મજાનું તમે જે લોકો પાલન કરી રહ્યા છો, તો બીજા લોકોને તમે શું સંદેશો આપશો?
અમે એ જ સંદેશો આપવા માગીએ છીએ કે આ જે ગાઈડલાઈન છે એ સુરક્ષા માટેની ગાઈડલાઈન છે અને એ ગાઈડલાઈન તમામ વ્યક્તિઓ અને તમામ ગુજરાત અને ભારત સરકારના તમામ વ્યક્તિઓ પાલન કરે અને એની સુરક્ષા માટેની આ ગાઈડલાઈન છે.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.